Gujarat પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ સન્માનનીય ભરતભાઈ, આપણા સૌના આગેવાન અને પૂર્વ વિધાનસભાના વિરોધ પક્ષના નેતા માનનીય શક્તિસિંહભાઈ, OBC સેલના પ્રમુખ માનનીય બળદેવભાઈ, SC સેલના પ્રમુખ માનનીય નૌશાદભાઈ, ST સેલના પ્રમુખ માનનીય અનિલભાઈ જોશિયારા, અત્રે માનનીય પ્રવીણભાઈ રાષ્ટ્રપાલ, માનનીય સોમભાઈ, અત્રે ઉપસ્થિત પ્રદેશ સમિતિના સૌ પદાધિકારીઓ, ઉપસ્થિત સૌ ધારાસભ્ય સાથીઓ, ઉપસ્થિત સૌ આગેવાનો, વડીલો, બહેનો અને યુવાન મિત્રો, સ્વાભિમાન ધરણાનો કાર્યક્રમ આજે SC, ST અને OBC સેલના નેજા હેઠળ આયોજિત કરવામાં આવ્યો. ભીખ નહીં, અધિકાર જોઈએ, અપમાન નહીં, સ્વાભિમાન જોઈએ, એ વાત સાથે આજે SC, ST અને OBC ત્રણેય સમાજોએ આજે પોતાના અધિકારની લડાઈ લડવી પડે એ પરિસ્થિતિ ભારતીય જનતા પક્ષના શાસનમાં ઊભી થઈ છે. અધિકાર કોને કહેવાય? માગ્યા વિના મળવો જોઈએ એ અધિકાર. પણ આજે ગુજરાતમાં છેલ્લા 20 વર્ષના ભારતીય જનતા પક્ષના શાસનમાં પરિસ્થિતિ એવી છે કે જે આપણો હક છે એના માટે પણ આજે માગણી કરવી પડે એ પરિસ્થિતિ ઊભી થઈ. ભારતીય જનતા પક્ષની માનસિકતાનો આ પ્રશ્ન છે. એમની માનસિકતા ગરીબ, પછાત, ST, SC કે OBC ના મિત્રો ને મદદરૂપ થવાની માનસિકતા નથી. એમની માનસિકતા માત્ર ને માત્ર છેવાડામાં રહેતા માણસનો વિકાસ નહીં, પણ ગણ્યા ગાંઠ્યા નજીકના ઉદ્યોગપતિઓનો વિકાસ, એ આ ભારતીય જનતા પક્ષની માનસિકતા છે. માનસિકતા અને વિચારધારા વચ્ચેનો આ તફાવત છે.
કે કોંગ્રેસનો વિચાર આવે કે શાળામાં વધારામાં વધારે બાળકો ભણવા જાવે એના માટે શું કરવું જોઈએ, તો કોંગ્રેસ પક્ષ મધ્યાહન ભોજન યોજના શરૂ કરે અને આ ભારતીય જનતા પક્ષ પ્રવેશોત્સવ કરે. કોંગ્રેસ પક્ષને એ વિચાર આવે કે ગામડામાં છેવાડામાં છેવાડામાં રહેતા માણસના બાળકને યોગ્ય શિક્ષણ મળવું જોઈએ અને એને યોગ્ય શિક્ષણ મળે એટલા માટે ગામે ગામ સરકારી શાળાની સ્થાપના થાય એની ચિંતા વર્ષો સુધી કોંગ્રેસ પક્ષ કરે અને આ ભારતીય જનતા પક્ષ 13,000 ગામડાઓમાંથી એક સાથે આ શાળાઓને બંધ કરી દેવાનો નિર્ણય. કોંગ્રેસ પક્ષ એમ વિચારે કે આ બાળકોને યુવાન થયા પછી યોગ્ય કોલેજનું શિક્ષણ નજીવી ફીએ મળી રહે એની ચિંતા કરી અને કોંગ્રેસ આખા ગુજરાતમાં 350થી વધારે ગ્રાન્ટિંગ એડ કોલેજોની સ્થાપના કરે અને આ ભારતીય જનતા પક્ષની સરકાર એમના 20 વર્ષના શાસનમાં એક પણ નવી ગ્રાન્ટિંગ એડ કોલેજ ન કરે અને સ્વનિર્ભર કોલેજોના આધારે તમામે તમામ સમાજ અને સમુદાયોને છોડી મૂકે એ એમની માનસિકતા. કોંગ્રેસ પક્ષ ઘર બનાવવા માટે આર્થિક રીતે નબળા કુટુંબોને 100 ચોરસ મીટરનો પ્લોટ આપે અને ભારતીય જનતા પક્ષ સત્તા પર આવ્યા પછી આ યોજના બંધ કરી દે. કોંગ્રેસ પક્ષ એની સરકાર હોય ત્યારે સુનિશ્ચિત કરે કે આદિવાસી વિસ્તારોના વિકાસ માટે ટ્રાઇબલ સબપ્લાનની અંદર બજેટના 16 થી 17 ટકાની ફાળવણી અલાયદી થવી જોઈએ એ સુનિશ્ચિત કરી અને આદિવાસીના વિકાસની ચિંતા કરે. આ ભારતીય જનતા પક્ષની સરકાર આવ્યા પછી એ 17 ટકાની ફાળવણી ધીરે ધીરે ઘટતા ઘટતા આજે 11 ટકાએ પહોંચી અને એ 11 ટકાની ફાળવણીમાંથી પણ આદિવાસી વિસ્તારનો વિકાસ કરવાને બદલે પૈસા ટ્રાન્સફર બીજા કામોના કરી અને એ વિસ્તારોને વિકાસથી વંચિત રાખવાનું કામ એ ભારતીય જનતા પક્ષ કરે.
SC, ST, OBC આ તમામ વર્ગોના વિકાસ માટે કોંગ્રેસની સરકાર એ જુદા જુદા આયોગ બનાવે, કમિશન બનાવે, એમના હાથમાં સત્તા આપે અને ઉદ્દેશ્ય એ કે આ જે તે જ્ઞાતિના કમિશનો દ્વારા એમની ચિંતા કરવામાં આવે, એમના વિકાસની ચિંતા કરવામાં આવે, એ વિચારધારાથી કોંગ્રેસ પક્ષ ચાલે અને આ બધા આયોગો અને કમિશનોને મૃતપ્રાય અવસ્થામાં મૂકી દેવાનું કામ એ ભારતીય જનતા પક્ષ કરે. એની વિચારધારાને ઓળખી લેવાનો આ સમય આવ્યો છે. અને આજે આટલી વિશાળ સંખ્યામાં SC, ST, OBC સમુદાયના લોકો પોતાના અધિકારની માગણી માટે અહીંયા એકત્રિત થયા છે. આ સરકાર અહીંયાથી 1.5 કિલોમીટર દૂર બેઠી છે. એના મનમાં સહેજ પણ લાગણી હોય તો અહીંયા થયેલી ચર્ચાઓ ઉપર ધ્યાન રાખી અને આવનારા ફેબ્રુઆરીમાં જે બજેટ આવવાનું છે એ બજેટમાં આ ત્રણેય સમુદાયના વિકાસો માટેનું પૂરતું આયોજન કરે. પણ એમ નહીં કરે. એમને કોઈ સમાજની ચિંતા નથી, એમને કોઈની પડી નથી, એમને માત્ર સત્તા જોઈએ છે અને એમને સત્તાનું રાજકારણ કરવું છે. જ્યારે કોંગ્રેસ ક્યારેય સત્તાના રાજકારણમાં કે સત્તાના સમીકરણમાં માનતી નથી. કોંગ્રેસની વિચારધારા હંમેશા એ રહી છે કે આ દેશનો વિકાસ કરવો હોય તો ગામડામાં છેવાડામાં છેવાડામાં રહેતા દલિત ભાઈનો, આદિવાસી ભાઈનો, OBC ભાઈનો, પછાત ભાઈનો એનો વિકાસ થશે તો આ દેશનો વિકાસ થશે. આ વિચારધારા એ કોંગ્રેસ પક્ષની રહી છે. અને એટલા માટે આજે આ સંમેલન દ્વારા જે 1.5 કિલોમીટર દૂર એર કન્ડિશન ઓફિસમાં બેઠા છે એમને આજે આપણે ચીમકી આપવા માંગીએ છીએ કે તાકાત એકત્રિત થઈ છે, સાંભળી લેજો, અને નહીતર આ આગ જો ભભૂકશે ભૂખ્યા જનોનો જઠરાગ્નિ જાગશે તો તમારા સત્તાના મહેલની એક ભસ્મ કણી પણ બાકી નહીં રહે. એટલું ધ્યાન તમે ત્યાં બેઠા બેઠા રાખો. એ અવાજ, એ એકતાનો સંદેશ અને એ તાકાતનો પરિચય આજની આ સ્વાભિમાન ધરણાના કાર્યક્રમ દ્વારા આજે આપણે આપવા માટે એકત્રિત થયા છીએ. ત્રણે ત્રણ સેલના ચેરમેનશ્રીઓએ સાથે મળી અને ખૂબ સુંદર આયોજન કર્યું છે. આપ સૌ પણ મોટી સંખ્યામાં આજે અહીંયા ઉપસ્થિત છો. હું આપણા સૌના વતી ત્રણેય ચેરમેનોને અભિનંદન આપું છું. આપ સૌને હૃદયપૂર્વકના ધન્યવાદ પાઠવું છું. જય હિન્દ.